મધ્યપ્રદેશના ઉજ્જૈનના માકડોનમાં સરદાર પટેલની પ્રતિમાને ખંડિત કરવાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે આજે પાલનપુર ખાતે સરદાર પટેલ સેવાદળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી અસામાજિક તત્વો સામે કડક પગલાં ભરવાની માંગ કરી હતી. મધ્યપ્રદેશના ઉજ્જૈનના માકડોન ખાતે રાષ્ટ્રીય એકતાના પ્રતીક અને અખંડ ભારતના નિર્માતા સરદાર પટેલની પ્રતિમાને કેટલાક અસામાજિક તત્વોએ ઉખાડી ખંડિત કરી સળગાવી મૂકી હોવાની ઘટના સામે આવી છે, જે ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સરદાર પટેલના અપમાનને રાષ્ટ્રનું અપમાન ગણાવતા બનાસકાંઠા સરદાર પટેલ સેવાદળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું, જેમાં દોષિતોને ઝડપી લઈ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી કડક સજા કરવાની માંગ કરી હતી.
તારીખ 25/1/2024ના રોજ મધ્યપ્રદેશના ઉજ્જૈન બાજુમાં માકડોન ગામ ખાતે શ્રી રામ ભગવાનની પ્રતિમા અને સરદાર પટેલના સ્ટેચ્યુને અસામાજિક તત્વો દ્વારા ખંડિત કરવામાં આવ્યો છે અને પાછળથી એમને સળગાવી દેવામાં આવ્યા છે. તો આ ઘટના અમે વખોડીએ છીએ અને આવા અસામાજિક તત્વોના ઝડપીમાં ઝડપી એમને પકડવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવી બીજી કોઈ ઘટના ના બને તેનું ધ્યાન રહે દરેકને. એના માટે સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા અમે આખા ગુજરાતમાં આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખેલ છે અને અગાઉ જો આના લગતી કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે અગાઉ ભવિષ્યમાં આને લગતા ઉગ્ર કાર્યક્રમો આપીશું.